કોરોનાની મહામારી વચ્ચે પાછળ ઠેલવાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાતો થઈ હતી અને આજે એટલે કે 6 ફેબ્રુઆરીના રોજ ઉમેદવારી ભરવાના છેલ્લા દિવસે ઉમેદવારો ફોર્મ ભરવા નીકળ્યા હતા. ત્યારે ભાજપના વોર્ડ નંબર 15ના ઉમેદવાર મનિષાબેન આહિરે પણ કલેક્ટરાલયે પહોંચી ચૂંટણી અધિકારી સમક્ષ પોતાની દાવેદારી નોંધાવી હતી અને ત્યારબાદ પક્ષ દ્વારા તેઓ પર મુકાયેલ વિશ્વાસ પર ખરા ઉતરી જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર. અત્યારે કલેક્ટર કચેરીની અંદર ખાસ કરીને વોર્ડ નંબર 15ના કરંજ વિસ્તારના મહિલા પત્રકાર, અત્યાર સુધી તેઓ 5 વર્ષ પહેલાં જ તેઓ પત્રકાર તરીકે લોકોને ઇન્ટરવ્યૂ લેતા હતા. આજે અમે તેમને ઇન્ટરવ્યૂ લઈ લઈએ છીએ. જી નમસ્કાર મનીષા.
જી thank you. જય દ્વારકાધીશ. અને વોર્ડ નંબર 15 કરંજ મગોબ, હું મનીષા આહિર. પાર્ટીએ જે મારા પર વિશ્વાસ મૂક્યો છે તેના ઉપર ચોક્કસ સફળ થઈશ. સાચી વાત છે કે કોર્પોરેટર એ મારા માટે નવો વિષય છે, પણ કોર્પોરેશન એ મારું બીજું હોમવર્ક છે અને એમાં ચોક્કસ હું સફળ થઈશ. પાર્ટી આપેલો વિશ્વાસ અને લોકોએ મૂકેલો વિશ્વાસ સાથે અમે ખાતરી આપીએ છીએ કે અમારી પેનલ અમારા વોર્ડમાં જંગી બહુમતી લીડ પ્રાપ્ત કરીને અમે સફળ થઈશું. અને ખાસ કરીને વોર્ડની જે સમસ્યાઓ છે તેના ઉપર વિશેષ કામ રહેશે. નારી શક્તિ પર, શિક્ષણને લઈને યોજનાઓ, જે પ્રધાનમંત્રીનું ખાસ એક આગ્રહ હોય છે કે શિક્ષણ, સ્વચ્છતા અને યોજનાઓ, તો આ લાભ લોકો સુધી મેક્સિમમ પહોંચે તેનો અમે પ્રયત્ન કરીશું અને કરીશું જ. કેમ કે મેં 1000 ફોર્મ તો મેં પ્રધાનમંત્રી સુરક્ષા વીમાના કવચના મેં ભર્યા છે, એટલે આ યોજનાઓ લોકો સુધી પહોંચે તેના ઉપર હું વિશેષ કામ કરીશ. બાકી પાર્ટીનો, આગેવાનોનો, વડીલોનો હું બધાનો ખૂબ જ આભાર માનું છું. જય હિન્દ.